આજે તમારી કઈ બેનપણીનો બર્થડે છે?
આજે કોઈનું નથી, કોઈ બેનપણી નથી.
હે? તમે રિમાઇન્ડ તમે આમાં રિમાઇન્ડર મૂક્યું છે ને, એમાં બર્થડે નું વિશિંગ આવ્યું.
મેં નથી મૂક્યો.
આ કોનો ફોન છે?
અરે આ તો કંપનીનો ફોન હોય.
આ મોબાઈલ કોનો છે?
મોબાઈલ મારો છે, મેસેજ મારો જોઈને આમાં
તો મેસેજ કોનો હોય?
મમ્મી, મને પૈસા આપીશ?
હા બોલ. શેના?
મારી ફ્રેન્ડનો બર્થડે છે, મેં પપ્પામાં રિમાઇન્ડર મૂક્યું છે.
તે મૂક્યું તું બેટા રિમાઇન્ડર.
હા.
ગિફ્ટ દેવાની તારે એને.
હા.
હું પૈસા આપું તને?
હા.
ઊભી રહે.
પાઠું પાકા કરવામાં ધ્યાન દેજે, તું દસમામાં છો.
અરે દરિયા જેટલા તો પાટ છે, એમાં નદી ભરાય ને એટલું તો માંડ વાંચી હકી અમે. એમાંય બાલટી ભરાય ને બાલટી એટલું તો માંડ યાદ રહી, અને એમાંય ગ્લાસ ભરાય ને ગ્લાસ એટલું તો લખી હકી. એમાં એટલું માંડ લખતા હોય ત્યાં બેટા મારી પેપર ખેંચવા માંડે, સીધા સર આગળ દેવા જાય. આયા આયા સર વાટકી જેટલા માર્ક આપે. હવે એમાં ડૂબી જાય તો થાય.
ઉષા,
અલ્યો રવિ, સિંગદાણા ખાઓ.
કાજુ કહેવાય ગાંડી, સિંગદાણા ન બોલાય. હારું તો બોલ, બધા સાંભળતા હોય.
હા, કોઈ નહીં સાંભળે બાપા, ખાઓ ને. હું તમને શું કહું છું, આ રિલાયન્સ ફેમિલીમાં મેરેજ છે ને, તો દુનિયાભરના મોટામાં મોટા બધાય બિઝનેસમેન છે ને, બધાયને ઇન્વિટેશન આપ્યું બોલો, અને બધા આવ્યા ખરા.
એ આવે વાલી, બધા મોટા બિઝનેસમેન છે. આપણે તો અહીંયા જાન જવાની હોય અને કાકા કે કાકા ગાડી છે તો જુનાગઢ થી સુરત જવાનું હોય તો કે ગાડી તો છે બેટા, પણ એમાં બ્રેક ફેલ છે એટલે હાલશે નહીં હો. આપણે બ્રેકમાં બ્રેકમાં રહી ગયા. એનામાં તો આવે વાલી, જવા દે. હા જાઓ, પૂરું હવે જાતી નથી પછી.
આગી રે તો ઓલો કલ્લુ નથી, બે મહિના પહેલા જેના લગ્ન થયા હતા, એના આજે છૂટાછેડા થાય છે.
હા, હે,
છૂટાછેડા, ડાયવોર્સ, અલગ થાય.
એમાં છે ને વાંક બધા પુરુષોનો જ હોય. જો લગ્ન પહેલા જેમ રાખતા હોય ને એમ લગ્ન પછી રાખે ને તો નેવું ટકા છૂટાછેડા થાય જ નહીં.
વાતમાં જ માલ નથી. જો છોકરીઓ લગ્ન પછી જેમ રહે એમ પહેલેથી રહેવા માંડે એટલે નેવું ટકા છોકરાઓ લગ્ન કરે જ નહીં. હું કહું છું ખાલી, પણ હું વાત કરતો હતો. હે, આપણી આંખો હારી હોય કે જનાવરની આંખો હારી હોય?
જનાવરની.
તને કેમ ખબર? તું કોઈ જનાવરને પૂછવા ગઈ છે? ખોટે ખોટી હાવ.
તમે ગધેડાને જોયું ચશ્મા પહેરીને જાતો હોય?
ના
તમે કોઈ દી કૂતરાને જોયું કે ચશ્મા પહેરીને જાતો હોય પૂંછડી પટક પટક કરીને?
ના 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 ના,
તો કયો જોઈ કોની આંખો હારી?
જનાવરની આંખો હારી હો આપણા કરતા. હવેથી હું ચશ્મા પહેરીને જઈશ.